નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. રેલવેના બ્લોકથી ટ્રેન વ્યવહાર પર અસર. ગાંધીધામ પાસે ટ્રેકના કામથી ત્રણ ટ્રેન રદ, કેટલીકના રૂટ ટૂંકાવાયા. ગુજરાત હાઈકોર્ટે એકત્રીસ ડિસ્ટ્રિક્ટ જજની બદલીના આદેશ કર્યા. અમદાવાદના ડિસ્ટ્રિક્ટ જજ એ એલ વ્યાસની ભુજ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે કરાઈ. બાંદ્રા જબલપુર સુપરફાસ્ટ સ્પેશિયલ ટ્રેનના ફેરા વધાર્યા, સુરત ઊભી રહેશે. ઘોડીગઢ મેળા માટે બારડોલી ડેપો નેવુંથી સો ટ્રીપ દોડાવશે. માંડવી અને સોનગઢ ડેપોથી પાંચ પાંચ બસો મંગાવાઈ. તહેવારોને ધ્યાનમાં રાખી નિર્ણય. રાજકોટ ડિવિઝનથી ચાલતી ઓખા મદુરાઈ સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેનની ટ્રીપ્સ લંબાવવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતો પરંતુ માર્ચ માસના મધ્ય સુધીમાં લગભગ ખેડૂતો ઉનાળુ પાકનું વાવેતર કરી નાખતા હોય છે, પરંતુ આ વર્ષે ગત વર્ષની સરખામણીએ બે બે હજાર નવસો છ હેક્ટરમાં વાવેતરમાં ઘટાડો થયો છે. જ્યારે તલ, શાકભાજી તેમજ ગુવાર સહિત પાકોમાં ઓછું વાવેતર જોવા મળી રહ્યું છે. સામે પરંપરાગતથી હટકે ખેડૂતો ડાંગરના વાવેતર તરફ વળી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો જામનગર હાપા માર્કેટિંગ યાર્ડમાં શનિવારે જીરાનો ભાવ રૂપિયા ચાર હજાર નવસો પચાસ બોલાયો હતો. શનિવારે કુલ બારસો ચાળીસ ખેડૂતો આવતા માર્કેટ યાર્ડમાં ચોપન હજાર સાતસો ત્રણ જણસની આવક થઈ હતી. સૌથી વધુ અગિયાર હજાર આઠસો અડસઠ મણ કપાસ આવક નોંધાઈ હતી. તો જામનગર માર્કેટ યાર્ડમાં જણસની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. યાર્ડમાં શનિવારે જીરાનો ભાવ રૂપિયા ચાર હજાર નવસો પચાસ બોલાયો હતો. લોકસભાની ચૂંટણી આગામી સાતમી મેના રોજ યોજાનાર છે, ત્યારે આણંદ જિલ્લામાં લોકસભાની બેઠક પરની વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસમાં ચૂંટણીમાં સોળ લાખ પંચાવન હજાર ત્રણસો ને બેતાળીસ મતદારો સામે બે હજાર ચોવીસમાં સત્તર લાખ અડસઠ હજાર આઠસો એકાવન મતદારો નોંધાયેલા છે. આમ છેલ્લા પાંચ વર્ષમાં એક પોઈન્ટ તેર લાખ ઉપરાંત મતદારોનો વધારો થયો છે. જો કે અઢારથી ઓગણીસ વર્ષના અડત્રીસ હજાર ચારસો સુડતાલીસનો વધારો થયો હતો.
મહેસાણા જિલ્લામાં ઉનાળાની શરૂઆત સાથે જ ખેડૂતોએ ઉનાળુ પાકોનું વાવેતર શરૂ કર્યું છે, જેમાં પ્રથમ તબક્કે ખેડૂતોએ ચોવીસ હજાર હેક્ટર જમીન પર બાજરી, ઘઉં, શાકભાજી, ઘાસચારો સહિત જુદા જુદા પાકોનું વાવેતર કર્યું છે. જિલ્લામાં ઉનાળુ વાવેતર માટે ચાલુ વર્ષે ચોમાસું સારું ગયું હોય ગત વર્ષ કરતાં સામાન્ય વધુ વાવેતર થયાનો અંદાજ રહ્યો છે. સમગ્ર રાજ્યની સાથેના મહેસાણાની લોકસભા અને વિજાપુરની પેટા ચૂંટણી માટે સાત મેના રોજ યોજાનારી ચૂંટણી માટે મહેસાણા જિલ્લાના કુલ સત્તર લાખ સાહીઠ હજાર સાતસો અડત્રીસ મતદારો તેમજ અઢારસો બે જેટલા મતદાન મથકો ઉપર પોતાનો કિંમતી મત આપશે. આ લોકસભાની ચૂંટણીમાં નવા નોંધાયેલા અઢારથી ઓગણીસ વર્ષની ઉંમર ધરાવતા પિસ્તાળીસ હજાર સાતસો વીસ જેટલા નવીન મતદારો પોતાનો મતાધિકારનો સૌપ્રથમવાર ઉપયોગ કરશે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ બે હજાર સાતમાં શરૂ કરાયેલી આરોગ્યલક્ષી એકસો આઠ ઇમરજન્સી સેવાનું માળખું આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં અન્ય રાજ્યો માટે એક આદર્શ મોડલ તરીકે પ્રસ્થાપિત થયું છે. ગુજરાતના તમામ જિલ્લાના શહેરો, તાલુકા અને છેવાડાના ગામ સુધી આજે એકસો આઠ ઇમરજન્સીની સેવા વિનામૂલ્યે ઉપલબ્ધ થઈ રહી છે, જે નાગરિકો માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. હોળી અને ધૂળેટીને તહેવારને પગલે નગરના ડેપોમાંથી એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવશે. જો કે વિભાગીય નિયામક દ્વારા સંચાલન કરવાનું હોવાથી તારીખ વીસમી માર્ચથી તારીખ પચીસમી માર્ચ સુધી નગરના ડેપોમાં કુલ એકસો સાત બસોને તબક્કાવાર અમદાવાદ ખાતે મોકલવામાં આવશે. ઉપરાંત નગરના ડેપોમાં મુસાફરોના ધસારાને ધ્યાનમાં રાખીને પણ એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવશે. આગામી દિવસોમાં હોળી ધૂળેટીના તહેવારો આવી રહ્યા છે. આ દરમિયાન મોટી સંખ્યામાં મુસાફરોની અવરજવર થતી હોય છે અને તમામ ટ્રેનો તેમજ બસો ફૂલ રહેતી હોય છે. ત્યારે તહેવારો સમયે મુસાફરોને મુશ્કેલી ન પડે તે માટે પશ્ચિમ રેલવે દ્વારા અનેક નવી ટ્રેનો શરૂ કરવામાં આવી રહી છે, તો કેટલીક ટ્રેનોની ટ્રીપ્સ લંબાવવામાં આવી રહી છે. જે અંતર્ગત રાજકોટ ડિવિઝનથી ચાલતી ઓખા મદુરાઈ સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેનની ટ્રીપ્સ પણ લંબાવવાનો નિર્ણય લેવાયો છે. તો રાજકોટ રેલવે ડિવિઝનના જણાવ્યા મુજબ પશ્ચિમ રેલવે દ્વારા ઓખા મદુરાઈ સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેનની ટ્રીપ્સ વિશેષ ભાડા પર લંબાવવાનો નિર્ણય લેવાયો છે. હોળી દરમિયાન મુસાફરોની સુવિધામાં વધારો કરવા માટે અને તહેવારની માંગને પહોંચી વળવા માટે આ નિર્ણય કરાયો છે. આ નિર્ણયને કારણે મદુરાઈ તરફથી દ્વારકા આવતા આવવા માંગતા તેમજ સૌરાષ્ટ્ર તરફથી મદુરાઈ જવા ઈચ્છતા મુસાફરોને મોટો લાભ થશે. જો કે રેલવે દ્વારા આ માટે વિશેષ ભાડું વસૂલવામાં આવશે. મહુવા તાલુકાના વાંસકુઈ ગામે રવિવારના રોજ યોજાનાર ઘોડીગઢ મેળા માટે બારડોલી એસટી ડેપો દ્વારા વિશેષ બસોનું સંચાલન કરવામાં આવતું હોય છે. બારડોલી ડેપો દ્વારા બારડોલીની દસ ઉપરાંત માંડવી અને સોનગઢ ડેપોથી પાંચ પાંચ બસો મંગાવી કુલ વીસ જેટલી બસો વારાફરતી ઘોડીગઢ મેળા માટે દોડાવાશે. મહુવા તાલુકાના વાંસકુઈ ગામે દર વર્ષે હોળી પૂર્વે આવતા રવિવારના રોજ ઘોડીગઢનો મેળો ભરાય છે. આ મેળામાં યાત્રાળુઓને લાવવા લઈ જવા માટે એસટી વિભાગ દ્વારા અનેક એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવે છે. બારડોલી ડેપો દ્વારા બારડોલીથી ઘોડીગઢ મેળા માટે વિશેષ બસ સેવાનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે બારડોલી ડેપો દ્વારા પંચ્યાસી ટ્રીપ્સ દોડાવવામાં આવી હતી. આ વર્ષે તેને વધારી બારડોલી ડેપો દ્વારા પંચાણુંથી સો ટ્રીપ દોડાવવાનો લક્ષ્યાંક છે. આ માટે બારડોલી ડેપોની દસ બસો ઉપરાંત માંડવીની પાંચ અને સોનગઢ ડેપોની પાંચ બસો મંગાવવામાં આવી છે. આમ કુલ વીસ જેટલી બસો બારડોલીથી ઘોડીગઢ મેળા વચ્ચે દોડશે. આ માટે બારડોલી ડેપોની દસ બસો ઉપરાંત માંડવીની પાંચ અને સોનગઢ ડેપોની પાંચ બસો મંગાવવામાં આવી છે. આમ કુલ વીસ જેટલી બસો બારડોલીથી ઘોડીગઢ મેળા વચ્ચે દોડશે. બીજી તરફ વાત કરીએ તો પેસેન્જરોના ધસારાને પહોંચી વળવા પશ્ચિમ railway Bandra Jabalpur superfast special ટ્રેનના ફેરા વધારવાનો નિર્ણય કરાયો છે. Train Bandra terminus Jabalpur superfast special Bandra ટર્મિનસથી દર શનિવારના સત્તર પંદર કલાકે ઉપડીને બીજા દિવસે પંદર દસ કલાકે જબલપુર પહોંચશે, જે ટ્રેન ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી દોડાવાશે. લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થતા બદલી અને બઢતીનો દોર ચાલી રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલના આદેશથી રજિસ્ટ્રાર ઓફ જનરલ દ્વારા એકત્રીસ ડિસ્ટ્રિક્ટ જજની બદલી કરાઈ છે. હાઈકોર્ટ દ્વારા કરાયેલ ડિસ્ટ્રિક્ટ જજની બદલીઓમાં અમદાવાદના ડિસ્ટ્રિક્ટ જજ એ એલ વ્યાસની ભુજ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે કરાઈ છે. વડોદરાના ડિસ્ટ્રિક્ટ જજ ઉત્કર્ષ દેસાઈની અમદાવાદ સિટી સિવિલ કોર્ટમાં પ્રિન્સિપાલ જજ તરીકે મુકાયા છે. ગુજરાત સ્ટેટ જ્યુડિશિયલ એકેડેમી અમદાવાદના ડાયરેક્ટર જયેશ આડેદરાની વડોદરા પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે બદલી કરાઈ છે. અમદાવાદ સિટી સિવિલ કોર્ટના પ્રિન્સિપાલ જજ કે એમ સોજિત્રાની પાટણ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે મુકાયા છે. અમદાવાદ ફેમિલી કોર્ટના પ્રિન્સિપાલ જજ we are રાવલની ભુજ ફેમિલી કોર્ટમાં પ્રિન્સિપાલ જજ તરીકે બદલી કરાઈ છે. એમની જગ્યાએ મહેસાણા ફેમિલી કોર્ટના પ્રિન્સિપાલ જજ મિનલ નિહાલ ગડકરીને મુકાયા છે. લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થતાં બદલી અને બઢતીનો દોર ચાલી રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલના આદેશથી રજિસ્ટ્રાર ઓફ જનરલ દ્વારા એકત્રીસ ડિસ્ટ્રિક્ટ જજની બદલી કરવામાં આવી છે. ગાંધીધામ અને ગાંધીધામ કેબિન વચ્ચે નોન ઇન્ટરલોકિંગ કામગીરી ચાલી રહી છે, જેના પગલે રેલવે દ્વારા ઓગણીસથી બાવીસ માર્ચ સુધી બ્લોક લેવામાં આવ્યા છે, જેના કારણે ગાંધીધામ આવતી જતી ટ્રેનોનું સંચાલન પ્રભાવિત થશે. જેમાં ઓગણીસથી બાવીસ માર્ચ સુધી ભુજ ગાંધીનગર ભુજ સ્પેશિયલ, એકવીસ માર્ચની ગાંધીધામ બાંદ્રા ગાંધીધામ સ્પેશિયલ તેમજ એકવીસ માર્ચની ગાંધીધામ બાંદ્રા ગાંધીધામ એક્સપ્રેસ રદ કરવામાં આવી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.